તો નમસ્કાર ગુજરાત, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચારની વાત કરવામાં આવે તો દેવા માફી અંગે જાહેરાત, ખેડૂતો માટે ખુશખબર, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી.
લોન લેનાર ખેડૂત માટે સારા સમાચાર. કૃષિ મંત્રીની મોટી ભેટ. પશુપાલકોને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડ. આજના તાજા ખેડૂત સમાચાર. પશુપાલકો માટે નવી યોજના.
માણસોને થશે ફાયદો. નવા વર્ષની ભેટ અને બદલાવ. હપ્તા વગરની બેતાળીસ હજાર ખાતામાં. મોબાઈલ ખરીદવા છ હજારની.
ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત. એટલે કે મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂત એવા છે કે જેનામાંથી અત્યારે દેવું છે અને આ દેવું એમને એમ થઈ જતું નથી મિત્રો. આવી કુદરત આફતો વારંવાર આવે છે અને અતિવૃષ્ટિ સર્જરી જાય છે અને ખેડૂતનો પાક નિષ્ફળ થઈ જાય છે અને વાવાઝોડામાં પણ આવી જાય છે. તેમજ ખેડૂતને નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ થઈ જાય છે. આ તમામના આફતોના કારણે ખેડૂતનો પાક નુકસાન થાય છે અને ખેડૂતને પૂરું વળતર મળતું નથી ને સરકાર પણ પૂરું વળતર આપતી નથી ને આ તમામના લીધે ખેડૂતને લોન લેવી પડે છે મિત્રો. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું મિત્રો. એટલે કે સરકાર મોંઘવારીના મારે વચ્ચે જનતાને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ મોટો ઘટાડો થઈ શકે છે. તેલના ભાવને છ થી દસ રૂપિયા ઘટાડો થઈ શકે છે. જ્યારે લાંબા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ કોઈ વધારો થયો નથી, તેમજ કાચ કાચા તેલની કિંમતો પણ ઘટાડો થયો છે, જેના ફાયદે હવે સરકારની જનતાને આપવાની તૈયારી કરી રહી છે. ખેડૂતો માટે ખુશખબર. એટલે કે સીએનબીસી આવાજના સૂત્રો તરફથી મળેલી જાણકારી અનુસાર પીએમ કિસાનને લઈને સરકારની મોટી જાહેરાત કરી છે કે ખેડૂતોને મળનાર હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારની આ યોજના હેઠળ ખેડૂતને બેંક એકાઉન્ટ દર વર્ષે છ હજાર રૂપિયાની ટ્રાન્સફર કરે છે. હવે તેને વધારીને આઠ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે મિત્રો. ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી. એટલે કે ખેડૂતને ખેતરમાં પિયત માટે રાત્રે વીજળીના બદલે દિવસે વીજળી મળે તેવી માગ ખેડૂત કરી રહ્યા હતા, ત્યારે ખેડૂતને રાતના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટ કિસાન સૂર્ય યાદવ યોજના હેઠળ પંદર કરોડની જોગવાઈ કરાઈ છે અને ખેડૂતને છેલ્લા ઘણા વર્ષ માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવા આવે. આ માગણી વર્ષ સંતોષ તેવું લાગી રહ્યું છે ને બજેટ ખેડૂતને દિવસે વીજળી આપવા તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલ ક્યારે આવે હવે જોવાનું રહ્યું છે મિત્રો.
લોન લેનાર ખેડૂત માટે સારા સમાચાર, એટલે કે મિત્રો, આગામી ફેબ્રુઆરીના રોજ વચગાળાની બજેટમાં આવશે આ બજેટ, એટલે કે કૃષિ ક્ષેત્રો માટે ધિરાણ લક્ષ્યાંક બાવીસથી પચીસ લાખ કરોડ રૂપિયા કરવાની જાહેરાત થઈ શકે છે અને સાથે સરકારનો પ્રયત્ન રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરળતાથી લોન મળે. અને ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનું કૃષિ લોન લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા છે અને હાલ કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધી ટૂંકાગાળાની કૃષિ લોન પર બે ટકા વ્યાજની છૂટ આપે છે. મિત્રો, પશુપાલકોને અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડ, એટલે કે મિત્રો, દેશમાં પ્રથમ વખત પશુપાલકોને અને મચ્છીમારોને કિસાન ક્રેડિટ અપાયું છે ને પચાસ કરોડ પશુઓને રસીકરણ કરાયું છે મિત્રો. એટલે કે બાળકો શિક્ષણ સુધાર્યું, ડ્રોપ આઉટ ઓછા થયા છે અને આદિવાસી ગામોમાં વીજળી અને પાણી પહોંચે, આદિવાસી ગામોને ઇન્ટરનેટ સુવિધા ઉપલબ્ધ કરાવી રહી છે અને સિકલ સેલ બીમારી માટે રાષ્ટ્રીય મિશન શરૂ કરાયું છે અને વિશ્વકર્મા યોજના હેઠળ ચોર્યાસી લાખ લોકો જોડાયા છે અને પીએમ સનાઈ યોજના દ્વારા લોકોને બેંક સાથે જોડાયા છે. આજના તાજા khedutsaમાચાર, એટલે કે મિત્રો, ગોંડલમાં નવા લસણની આવક શરૂ થઈ છે અને એકાવનસો આજુબાજુ લસણનો ભાવ, લસણમાં ઊંચા ભાવ સાત હજાર પાંચસોની સપાટી છે અને નવા જીરુની આવકને શરૂ વાયદામાં ધીમે ગતિ સુધાર બાજુ ભાવ સાત હજાર છસોની સપાટી ભાવ છે અને ડુંગળીની જગ્યાએ આવક વચ્ચે દસથી પંદર વધઘટતા ભાવ સાથે રિસ્તીઓ બજાર છે. પશુપાલકો માટે નવી યોજના. જો તમારી પાસે પાંચથી વધારે પશુ છે ને તો આ પશુપાલન લોન યોજના બે હજાર ત્રેવીસનો લાભ લઈ શકો છો અને આ યોજના હેઠળ અરજદાર સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે અને આ લોન રકમ સીધી અરજદારોને બેંક ખાતામાં મોકલવામાં આવશે અને તમે આ રકમનો ઉપયોગ તમારા પોતાના પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો અને તમારા વર્ગના લોકોના પશુપાલનને લોન યોજના માટે અરજી કરી શકો છો અને તેનો લાભ માત્ર એવો લોકોને જ આપવામાં આવશે જેમના પાસે પાંચથી તેથી વધુ પશુપાલન ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા લોકોને પશુપાલનને શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ વ્યાજે પર આપવામાં આવશે. મિત્રો, મોબાઈલ ખરીદવા છ હજારની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય તો અથવા તેને લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસોમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે તો ત્યારે તમને આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર રૂપિયા જમા કરવામાં આવશે ને જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ અને ઘરે દરેક સભ્યને આ સહાય મળવા પાત્ર રહેશે મિત્રો. સામાન્ય માણસોને થશે હવે ફાયદો, એટલે કે કેન્દ્ર સરકાર વધતા જતા ચોખાના ભાવ પર અંકુશ લગાવી રાઈસ કંપનીઓને ફટકાર લગાવી હતી. કેન્દ્ર ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપડાએ બાસમતી ચોખાના મૂલ્યાંકન માટે એક બેઠક બોલાવી હતી, જેમાં ભાવ ઘટાડો આદેશ આપ્યો હતો અને સચિવે કહ્યું કે ભારતીય ખાદ્ય વિભાગે પાસે ચોખાના પર્યાપ્ત ભંડાર છે, તો આટલા ભાવ કેમ વધી રહ્યા છે અને આમ આવનાર સમયમાં ચોખાના ભાવ ઘટાડો થાય તેવા વધાણ છે. હપ્તા વગર બેતાળીસ હજાર ખાતામાં, એટલે કે મિત્રો જે ખેડૂતે આ બે યોજનાનો જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેઓને ખેડૂતના ખાતામાં વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે અને સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે સાઠ હજાર રૂપિયા ખેડૂતના ખાતામાં નાખવામાં આવશે. ત્યારે કિસાન યોજનાના લાભથી જો પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષે ઉંમરની પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતને બેઠા બેઠા બેતાળીસ હજારની સહાય આપવામાં આવશે મિત્રો. નવા વર્ષની ભેટ અને બદલાવ, એટલે કે નવા વર્ષ પહેલાં જ ભારતીયોને ભેટ મળી છે અને ઓઇલ માર્કેટ કંપનીઓને ઓગણીસ કિલોની કોમર્શિયલ એલપીજી સિલિન્ડર કિંમતનો ઘટાડો કર્યો છે અને ઓગણીસ કિલોની કોમર્શિયલ એલપીજી સિલિન્ડર કિંમતનો ઓગણચાળીસ રૂપિયા ઘટાડો કરવામાં આવ્યો છે ને જો કે ધ્યાનમાં રાખેલો ઘરેલું એલપીજી સિલિન્ડર દરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી ને એક તારીખ ભાવ ઘટી શકે છે ને ચૂંટણી આવતા.